આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં રાણીપુરા ગામના સરપંચ ઉપસરપંચ ગામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કેચ ફાઉન્ડેશન તરફથી મુખ્ય સંચાલન અધિકારી જવેલભાઈ સિસોદિયા તથા ફાઉન્ડેશન ની ટીમ સભ્યો પણ હાજર રહ્યા હતા મિયાવાકી પદ્ધતિ દ્વારા વાવેતર ઝડપ વિકસતા અને જેલ જેવ વિવિધ વિવિધતાથી સમૃદ્ધ જંગલો બનાવવામાં મદદરૂપ થાય છે ફાઉન્ડેશન દ્વારા વાવેતર કરાયેલા વૃક્ષોનું ત્રણ વર્ષ સુધી જરૂરી જતન કરી તેનો ઉછેર કરવામાં આવશે કેચ ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધીમાં દેશના આઠ રાજ્યોમાં એકસો થી વધુ શહેરી ગીત જંગલો વિકસાવવામાં આવ્યા છે અને નવ પોઈન્ટ પચાસ લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે ફાઉન્ડેશન પોતાના અનોખા પ્લાન્ટેશન્સ મોડેલને અનુસરે છે જેમાં દરેક વાવેતર સ્થળે ત્રણ વર્ષ સુધી સંભાળ રાખવામાં આવે છે જ્યાં સુધી તે વૃક્ષ સંપૂર્ણ સો ટકાઉ ન બને કેશ ફાઉન્ડેશનને પર્યાવરણીય સંરક્ષણ આબોહવા સ્થિતિસ્થાપકતા અને દેશભરમાં ગ્રીન કવર વધારવા માટેના તેના યોગદાન બદલ રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના મંત્રાલયો દ્વારા માન્યતા અને પ્રશંસા પણ પ્રાપ્ત થઈ છે યાકુબ પટેલ ભરૂચ